કચ્છના છારી ઢંઢમાં 25 કુંજ પક્ષીઓના ગેરકાયદેસર શિકાર કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ. કચ્છ જિલ્લાના છારી ઢંઢ વિસ્તારમાં કુંજ પક્ષીઓના ગેરકાયદેસર શિકારનો મામલો પ્રકાશમાં આવ્યો છે, જેમાં નિરોણા પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ આરોપીઓએ બંદૂકનો ઉપયોગ કરીને 25 કુંજ પક્ષીઓનો શિકાર કર્યો હતો. પોલીસે સ્થળ પરથી કુંજ પક્ષીઓના મૃતદેહો, એક દેશી બંદૂક, ખાલી અને જીવતા કારતૂસ જપ્ત કર્યા છે. આ ઘટનામાં એક આરોપી હજુ પણ ફરાર છે અને પોલીસ તેની શોધખોળ કરી રહી છે. ગેરકાયદેસર શિકાર અને હથિયારોના ઉપયોગને ધ્યાનમાં રાખીને પોલીસ વન વિભાગને આ મામલે જાણ કરશે, જેથી વધુ કાયદેસર કાર્યવાહી કરી શકાય. કુંજ પક્ષીઓનું ગેરકાયદેસર શિકાર પર્યાવરણ અને પ્રાણી સંરક્ષણ માટે ગંભીર ચિંતાનો વિષય છે. આ પ્રકારની ઘટનાઓ પર નિયંત્રણ મેળવવા માટે સ્થાનિક સમુદાય અને અધિકારીઓ વચ્ચે વધુ જાગૃતિ અને સહકારની જરૂર છે. આ કેસમાં પોલીસ અને વન વિભાગ સંયુક્ત પ્રયાસો દ્વારા આરોપીઓ વિરુદ્ધ કડક પગલાં લેશે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકી શકાય અને પર્યાવરણનું સંરક્ષણ થઈ શકે.